સંઘ પ્રદેશ Daman અને દાદરા નગર હવેલીમાં યોજાઈ રહેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં મતદાન પહેલા જ મોટાભાગની સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં બિનહરીફ ભાજપનો ભગવો લહેરાયો છે. મતદાન પહેલા જ ભાજપે Daman જિલ્લા પંચાયત, Daman નગરપાલિકા, દાદરા નગર હવેલી જિલ્લા પંચાયત અને સેલવાસ નગરપાલિકામાં ભાજપના ઉમેદવારો બિનહરીફ વિજેતા થતા જ પ્રદેશના રાજકારણમાં ભડકો થયો. દાદરાનગર હવેલી કોંગ્રેસે ભાજપ અને પ્રશાસન અને ચૂંટણી વિભાગ પર ગંભીર આક્ષેપ કર્યા છે. ભાજપે પ્રશાસનનો ઉપયોગ કરી અને આ ચૂંટણીમાં માત્ર વોટ ચોરી નહીં પણ ખોટી રીતે ભાજપે આખી ચૂંટણી જ ચોરી લીધી હોવાની વાતના આક્ષેપ કર્યા.
बीजेपी है, जो भी अधिकारी है, कलेक्टर से लेकर सभी मामलेदार तक सभी अधिकारी, उन्होंने यहाँ पे वोट चोरी नहीं, पूरी तरह चुनाव चोरी किया हुआ है। यहाँ के करीब करीब सभी जो मेजॉरिटी ना बन पाए परिषद में और जिला परिषद में, उन्होंने उतने फॉर्म कांग्रेस पार्टी के पूरे कैंसिल कर दिए हैं, रद्द कर दिए, कोई वजह नहीं बताई किसी को भी। और जिसने वजह पूछने के लिए कोई गया तो उसको अरेस्ट करने की उन्होंने कोशिश की, अरेस्ट किया, उनको जेल में डाला। इस तरीके से पूरे डेमोक्रेसी की हत्या उन्होंने आज यहाँ के प्रशासन ने की है।
પરંતુ કોંગ્રેસ પાર્ટીના ટોપ લીડરશીપને ખબર પડી કે આ લોકો અમારા તમામ લોકોને એ લોકો ઉચકવાના છે, એટલે અમે બધા જ લીડરોને એક જગ્યા પર છવ્વીસ પંચાયતમાંથી જેટલા પણ અમારા જિલ્લાના સરપંચના જે ફોર્મ ભરેલા અને કાઉન્સિલના, હવે બધાને અમે એક જગ્યા પર સો દોઢસો લોકોને એક જ જગ્યા પર મૂકીને અમે સેવ કર્યા. એમાં એ લોકો ફેલ રહ્યા. ત્યારે એ લોકોએ જ્યારે જ્યારે વિડ્રો કરવાની વાત આવી એ દિવસે એ લોકોએ જાણી બુજીને દરેક અમારા જે સાથીઓ ગયા એ લોકો પહેલાથી જ ટીકમાર્ક કરી મૂકેલું કે આ ફાઇલ કેન્સલ કરવાનું છે, એના પર રદ કરવાનું છે, એના પર કાગળિયા, અહીંયા સુધી કે કાગળિયા પણ ચોરી કર્યા, એફિડેવિટ પણ કાઢી મૂકેલા છે, જે જાતિના દાખલા હતા એ પણ એ લોકોએ કાઢી મૂકેલા. મતલબ ડાયરેક્ટ આખું ઇલેક્શન ડિપાર્ટમેન્ટ અને ખાસ કરીને રિટર્નિંગ ઓફિસરે એના દિશા નિર્દેશમાં અને જેટલા બી જે ચીફ ઓફિસર અને મામલતદાર રેન્કના જે અધિકારીઓ, આ તમામે મળીને જે આજ સુધી અમે સાંભળતા કે વોટ ચોરી વોટ ચોરી, પણ આખું ઇલેક્શન જ એ લોકોએ હાઈજેક કરીને ભાજપને જીતાવવાનું કામ કર્યું છે.
તો એમણે એલિગેશન લગાવવું છે, એલિગેશન લગાવવા આપણે કોઈને રોકી નથી શકતા. કોર્ટનું એક માધ્યમ એમના માટે ઓપન છે, એ કોર્ટમાં જઈ શકે છે. આપણે ક્યાં એમને કોઈને રોકવા જવાના છે? એ તો એમણે જે કરવું હોય તે કરશે જ. પરંતુ એમને એ તો કહેવો કે તમારા ઉમેદવારો ફોર્મ પર સિગ્નેચર કરી હતી, તમારા ઉમેદવારો જે ડોક્યુમેન્ટ્સ માંગ્યા હતા એ ડોક્યુમેન્ટ તમે રજૂ કર્યા હતા. એમને પૂછ્યું કે આ પારદર્શી, હું પ્રથમવાર અધ્યક્ષ બન્યા પછી પ્રથમવાર ચૂંટણી જોઈ રહ્યો છું કે ત્યાં કેમેરા લાગ્યા છે, કેમેરાની સામે આ બધું રેકોર્ડિંગ થતું હોય છે. જે ઉમેદવારોને રિટર્નિંગ ઓફિસરો જે કામ કરે છે રેકોર્ડિંગ થતું હોય, તો ત્યાં તો કોઈ જૂઠું આવવાનું નથી. પરંતુ જે ડોક્યુમેન્ટ્સ માગ્યા હોય એ આપતા જ ન હોય ને ખાલી ખાલી જૂઠાણું ફેલાવે, હવે જૂઠાણુંનો કોઈ જવાબ ન હોય.